અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ, ધોરણ સાત, વિષય વિજ્ઞાન, પ્રકરણ તેર, ગતિ અને સમય. વિદ્યાર્થીનીઓ, આપણે અગાઉ ચર્ચા કરી ગયા કે કેટલાક વાહન ઝડપી ગતિ કરે છે તો કેટલાક ધીમી ગતિ કરે છે, બરાબર? તેમજ આપણે ઝડપ વિશે પણ શીખી ગયા, નિયમિત ગતિ, અનિયમિત ગતિ પણ જોઈ ગયા. આજે આપણે થોડુંક આગળ અભ્યાસ કરીશું, જેમાં આજે આપણે બે મુદ્દાઓની ચર્ચા કરવાના છીએ. પહેલું છે ઝડપનું માપન અને પછી અંતર સમયનો આલેખ. વિદ્યાર્થીનીઓ, પહેલાં આપણે જોઈશું ઝડપનું માપન. આપણે ઝડપ વિશે તો શીખી જ ગયા છે કે પદાર્થે એકમ સમયગાળામાં કાપેલા અંતરને તે પદાર્થની ઝડપ કહેવાય છે, બરાબર? પદાર્થે એકમ સમયગાળામાં કાપેલા અંતરને તે પદાર્થની ઝડપ કહેવાય છે. હવે આપણે એનું માપન કરતા શીખીએ તો તમે જો ખ્યાલ હશે તમને કે સ્કૂટર કે મોટરસાયકલના હેન્ડલની વચ્ચે મીટર હોય છે, બરાબર? વચ્ચે એવું ગોઠવેલું મીટર હોય છે, તમે જોયું જ હશે. આના જેવું જ જે મીટર છે એ કાર, બસ અને બીજા વાહનોના ડેશબોર્ડ પર ગોઠવેલું હોય છે. જો વિદ્યાર્થીનીઓ, અહીંયા તમને આકૃતિ દેખાય છે, એમાં ચિત્રમાં તમને અહીંયા દેખાય છે, બરાબર? આ કારનું ડેશબોર્ડ ને આવું જ હોય છે બીજા વાહનોમાં, મોટરસાયકલ કે સ્કૂટરમાં દેખાય છે આ બંને, બરાબર? હવે આ જે છે તે એક મીટરના ખૂણામાં કિલોમીટર પર હર્સ અહીંયા દેખાય છે તમને, બરાબર? એ લખેલું છે, જેને શું કહેવાય છે? સ્પીડોમીટર. એટલે આ ઝડપ નક્કી કરે છે, ઝડપ માપવા માટે આનો ઉપયોગ થાય છે, બરાબર? આ સ્પીડોમીટર એને કહેવાય છે, જે કિલોમીટર પર હોર્સમાં એટલે કે કિલોમીટર પર એચ એમ બતાવ્યું છે કે એમ પર એચ. અને એક બીજું મીટર પર જે વાહને કાપેલું અંતર માપે છે, વાહને કાપેલું જે અંતર માપે છે, આ જે મીટર છે તેને શું કહેવાય છે? ઓડોમીટર. શું કહેવાય છે? ઓડોમીટર. તો આપણે જોઈએ કે વાહનોમાં ઝડપ માપવા માટે સ્પીડોમીટર, ઝડપ માપવા માટે શેનો ઉપયોગ થાય? સ્પીડોમીટર. અને કાપેલું અંતર માપવા માટે આપણે ઓડોમીટરનો ઉપયોગ કરીએ છીએ, આ સાધનનો ઉપયોગ કરીએ છીએ, બરાબર?
જો હવે આપણે અહીંયા જોઈએ કે શાળાની જો તમે પિકનિકમાં જાઓ ત્યારે દર ત્રીસ મિનિટે બસના ઓડોમીટરનું અવલોકન મુસાફરી દરમિયાન તમારે કરવાનું રહે, ત્યારબાદ તમારે આ અવલોકનને નોંધવાનું છે, બરાબર? પહેલાં આપણે એ જોઈ લઈએ કે પિકનિકનું સ્થળ શાળાથી કેટલું દૂર છે. તમે બસની ઝડપની ગણતરી કરી શકો છો. અહીંયા તમે કોષ્ટકમાં જુઓ, બરાબર, કે અહીંયા તમારે આઠથી કેટલા વાગ્યા સુધી? નવ ત્રીસ, બરાબર, આટલા સુધી તમે બસની અહીંયા અંતર કાપ્યું છે એટલા સમય સુધી, બરાબર? હવે આપણે અહીંયા જોઈએ કે જો આઠ સમય ક્યારે છે? આઠ વાગ્યાનો. જ્યારે ઓડોમીટરનું અવલોકન આપણે કર્યું પહેલાં કેટલું હતું શરૂઆતમાં? છત્રીસ પાંચસો ચાલીસ કિલોમીટર, છત્રીસ હજાર પાંચસો ચાલીસ, જ્યારે આપણું પ્રારંભિક સ્થાનથી અંતર ઝીરો ઝીરો કિલોમીટર છે, બરાબર? હવે સાડા આઠ થયા ત્યારે કેટલું થઈ ગયું? ઓડોમીટરનું અંતર વધી ગયું, છત્રીસ હજાર પાંચસો ને સાહીઠ થઈ ગયું. એટલે કેટલું થઈ ગયું એનું અંતર? વીસ કિલોમીટર બસ ચાલી. એવી જ રીતે નવ વાગ્યા ત્યારે છત્રીસ હજાર પાંચસો એંસી થયું ઓડોમીટર, બરાબર? અને એનું સ્થાનથી અંતર કેટલું થયું? ચાલીસ કિલોમીટર, બરાબર? આવી રીતે તમે ઓડોમીટરનું અવલોકન કરી શકો છો, બરાબર? શા માટે ઓડોમીટરનું અવલોકન કરવામાં આવે છે? અંતર માપવા માટે. ચાલો હવે આપણે આગળ જોઈએ અંતર સમયનો આલેખ. વિદ્યાર્થીનીઓ, તમે ન્યૂઝપેપર, મેગેઝિન વગેરેમાં જોયું હશે કે માહિતીને જો રસપ્રદ બનાવવું હોય તો આલેખના જુદા જુદા પ્રકારો દ્વારા એને રજૂ કરવામાં આવે છે. તો એ કયા કયા આલેખો તમે કદાચ જોયા જ હશે, બરાબર? આગલા ધોરણમાં તમે શીખી ગયા છો. તો એમાં સ્તંભ આલેખ, આનો આનો પણ ઉપયોગ કરી શકાય છે, બરાબર? કે માહિતીને રજૂ કરવા માટે આ સ્તંભ આલેખનો પણ ઉપયોગ કરી શકાય છે. વિદ્યાર્થીનીઓ, તમે અહીંયા આપેલું છે સ્તંભ આલેખ. જો અહીંયા રનના સ્કોરમાં દર્શાવતા આલેખ છે, સ્તંભ આલેખ એને કહેવાય. અહીંયા ઓવર છે, અહીંયા રન છે. જ્યારે એક ઓવરમાં કેટલા રન? એક રન. બે ઓવરમાં કેટલા થયા? પાંચ રન, બરાબર? એવી રીતે આ સ્તંભ આલેખ દોરી શકાય છે. બીજું કયું? વર્તુળ આલેખ. અહીંયા તમને દેખાય છે વર્તુળ આલેખ, એટલે કે અહીંયા જુદા જુદા ઘટકોને હવામાં દર્શાવતો આ પાઈ ચાર્ટ વર્તુળ આલેખ દ્વારા પણ દર્શાવી શકાય છે, બરાબર? અને ત્રીજો આપણે જોઈએ અહીંયા રેખા આલેખ. અંતર સમય આલેખ રેખા આલેખ છે. ચલો હવે આ જે આલેખ આપણે જોઈ ગયા, સ્તંભ આલેખ, વર્તુળ આલેખ અને રેખા આલેખ. હવે આપણે એનો આલેખનનું નિરૂપણ જે કરીએ છીએ એ શીખીએ. આલેખનનું નિરૂપણ કરતા હવે શીખીએ આલેખનું. તો ચાલો હવે આપણે જોઈએ કેવી રીતે આલેખનું નિરૂપણ કરીશું. તો પહેલાં અહીંયા તમને આકૃતિ દેખાય છે, બરાબર? આકૃતિ દેખાય?
એમાં તમારે આલેખ પત્ર લો. અહીંયા તમને આલેખ પત્ર દેખાય છે, તમે જોયું જ હશે, બરાબર? જે આકૃતિ તેર પોઈન્ટ અગિયારમાં આ દેખાય છે, આ દર્શાવ્યા મુજબ તેમાં પરસ્પર લંબ એવી બે રેખા દોરો. આ એક રેખા અને બીજી આ એક રેખા, બરાબર? હવે સમક્ષિતિજ રેખાને X O X X O X નામ આપો અને અહીંયા વાય ઓ વાય નામ આપો ઊભી રેખાને, બરાબર? સમજ પડી? સીધી રેખા જે છે સમક્ષિતિજ રેખા તે એક્સ ઓ એક્સ અને ઊભી છે છે રેખા તેને વાય ઓ વાય નામ આપો, બરાબર? હવે અહીંયા જે છેદન બિંદુ છે તેને ઓ નામ આપો, બરાબર? એને ઉગમ બિંદુ પણ કહી શકાય છે. ઉગમ બિંદુ એટલે ઓ છે આ, બરાબર? હવે આ બે અક્ષ થઈ ગયા. આપણા બે રાશિઓ વચ્ચેનો આલેખ દોરવાનો હોય તેમને આ બે અક્ષ પર દર્શાવાય છે. એટલે કયા અક્ષ પર? એક્સ અક્ષ અને બીજું કયું અક્ષ છે આ? વાય અક્ષ, બરાબર? આપણે એક્સ અક્ષ પરના ધન મૂલ્યને ઓ એક્સ, જો દેખાય છે અહીંયા, આ ઓ એક્સ થશે, દર્શાવી શકાય છે. તેમજ વાય અક્ષ પરના ધન મૂલ્યને શું કહેવાશે? ઓ વાય, બરાબર? એટલે આ ભાગમાં જે છાયાંકિત દેખાય છે અહીંયા આપણે આલેખ દોરીશું. આ પ્રકરણમાં આપણે રાશિઓના માત્ર ધન મૂલ્યને જ ધ્યાનમાં લેવાના છે. ચલો, આટલી સમજણ તો તમને સમજ પડી જ ગઈ હશે, બરાબર? હવે આપણે જોઈએ આગળ કોષ્ટક દ્વારા સમજીએ પહેલા કે કાર વડે કપાયેલું અંતર અને તે માટે લાગતો સમયને આપણે શોધવાનું છે, બરાબર? તો એ પ્રમાણે આપણે કોષ્ટક તૈયારી કરી લઈશું, જેમાં કારની અહીંયા તમને ગતિ બતાવેલી છે. જ્યારે સમય ઝીરો છે તો અંતર પણ ઝીરો છે. સમય કેટલું થયું? એક મિનિટ પર છે આપણું, તો અંતર કેટલું થયું? એક કિલોમીટર. એક મિનિટમાં એક કિલોમીટર. એવી રીતે બે બે મિનિટમાં કેટલું થયું અંતર? બે કિલોમીટર. ત્રણ મિનિટમાં ત્રણ કિલોમીટર, ચાર મિનિટમાં ચાર કિલોમીટર અને પાંચ મિનિટમાં પાંચ કિલોમીટર, બરાબર? હવે આની મદદથી આ ક્રમ મુજબ આપણે આલેખ દોરવાનો છે. જો અહીંયા આપણે જોઈએ, આ આકૃતિ તમને દેખાય છે, બરાબર? તેર પોઈન્ટ અગિયાર મુજબ આપણે જોયું, આ કોષ્ટક મુજબ આપણે બે રેખાઓ પહેલાં દોરી લઈશું. કઈ આવશે? ઓ એક્સ અને ઓ વાય, બરાબર? આ નામ આપી દેવાના, ઓ એક્સ અને ઓ વાય. હવે એક્સ અક્ષ પર એટલે કે આ અક્ષ પર આપણે શું લઈશું? રાશિઓ. આ બંને અક્ષ પર આપણે રાશિઓ દર્શાવીશું. હવે એક્સ અક્ષ પર આપણે શું દર્શાવીશું? અંતર, બરાબર? એક્સ અક્ષ પર આપણે સમય દર્શાવીશું, જ્યારે વાય અક્ષ પર આપણે શું દર્શાવીશું? અંતર દર્શાવીશું, બરાબર? હવે આપણે અંતર તથા સમયને દર્શાવવા માટે યોગ્ય પ્રમાણમાં પસંદ કરવાના રહેશે, બરાબર?
એટલે આપણે પ્રમાણ માપ શું લઈશું? સમય બરાબર એક મિનિટ બરાબર શું લેવાનું છે? એક સેન્ટીમીટર. એક મિનિટ બરાબર એક સેન્ટીમીટર અને અંતર એટલે એક કિલોમીટર બરાબર એક સેન્ટીમીટર, બરાબર? હવે આ મુજબ આપણે સમય તથા અંતરના મૂલ્યોને જે તે અક્ષ પર નોંધવાનું છે. હવે આપણે એક્સ અક્ષ પર શું લઈશું? પહેલાં ઝીરોથી, બરાબર? એક મિનિટ, પછી બે મિનિટ, ત્રણ મિનિટ, ચાર મિનિટ અને પાંચ મિનિટ. અહીંયા જેટલી મિનિટ સુધી આપણને આપ્યું હોય એટલી મિનિટ આપણે લઈ શકીએ. એવી જ રીતે અંતર આપણે કિલોમીટરમાં લઈએ તો આ પણ આપણે પાંચ સુધી લઈશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, બરાબર? હવે આપણે શું કરવાનું? ઉગમ બિંદુ શું છે અહીંયા આપણું? ઝીરો ઓ, બરાબર? ઉગમ બિંદુ ઓ બનશે. હવે એક મિનિટ બાદ આપણે એક કિલોમીટર અંતર કાપ્યું, તો આ એક મિનિટ થઈ આપણે કેટલું અંતર કાપ્યું? એક કિલોમીટર. એટલે કે અહીંયા આપણું આવશે બિંદુ, બરાબર? એક મિનિટની બાજુ આપણે બિંદુ દર્શાવી દઈશું. એવી જ રીતે બે મિનિટમાં કેટલું અંતર કાપ્યું? તો બે કિલોમીટર અંતર કાપ્યું, એટલે આપણે અહીંયા શું કરીશું? બિંદુ બતાવીશું, બરાબર? આટલી સમજણ તમને સમજ પડી ગઈ? હવે આ જે બિંદુ આપણે બતાવી દીધા છે, તો આલેખમાં તમે અંતર તથા સમયના મૂલ્યની દરેક જોડ બિંદુઓ દર્શાવી શકો છો. જો આપણે તેર પોઈન્ટ છ આગળ આપણે જોઈ ગયા કારની ગતિ, બરાબર? હવે એને આ ઝીરો મિનિટના સમય અંતરે પણ શું છે? ઝીરો છે. આ મૂલ્યની જોડ આલેખમાં ઉગમ બિંદુ ઓ બનશે. એક મિનિટ બાદ એક કિલોમીટર જો અહીંયા દેખાય છે, બરાબર? એક્સ અક્ષ પર એક મિનિટ દર્શાવતા બિંદુને જુઓ. તે બિંદુમાંથી વાય અક્ષને સમાંતર રેખા હવે દોરવાની છે. સીધી રેખા, સીધી જ જશે રેખા. પછી વાય અક્ષ પરના એક કિલોમીટરના બિંદુથી એક્સ અક્ષને સમાંતર રેખા દોરો. આ બંને રેખાઓ પરસ્પર જે બિંદુઓ છેદે છે તે બંનેના અવલોકનોના મૂલ્યની જોડ દર્શાવે છે. આ જ રીતે આલેખમાં બીજા બીજી જોડના મૂલ્યને દર્શાવો, બરાબર? આટલી સમજણ પડી જ ગઈ હશે. હવે આ આકૃતિ તમને દેખાય છે, તેમાં કારની સ્થિતિને અનુરૂપ બિંદુઓની જોડે દર્શાવે છે, બરાબર? હવે આ આલેખના બધા જ બિંદુઓને તમે જોડી દો. અહીંયા તમને સુરેખા દેખાય છે ને, સુરેખ દેખાય છે, સીધી રેખામાં જાય છે, એટલે કે આ ગતિ માટેનો અંતર સમયનો આલેખ છે. જો આ અંતર સમયનો આલેખ સુરેખા હોય, સીધું હોય, તો તે શું દર્શાવે છે કે કાર જે છે તે અચળ ઝડપે ગતિ કરે છે. જો કે પદાર્થની ઝડપ બદલાતી હોય તો આલેખની રેખા ગમે તે આકારની હોઈ શકે છે. સામાન્ય રીતે ઉપરના ઉદાહરણમાં આપેલ પ્રમાણ માપની જેમ પ્રમાણ માપની પસંદગી હંમેશા સરળ હોતી નથી. ક્યારેક એક્સ અક્ષ તથા વાય અક્ષ પર રજૂ કરવા માટે આપણા જુદા જુદા સ્કેલ માપની પસંદગી પણ કરવી પડે છે. તો ચાલો હવે આપણે સમજીએ બીજા બીજું એક ઉદાહરણ દ્વારા આપણે અહીંયા તમને દેખાય છે, બરાબર? તો આ આ બંને છે, આ કાપેલું અંતર અને તે માટે લાગતો સમયનો આ કોષ્ટક છે, બરાબર? બસ માટેના અંતર સમયનો આલેખ. જો અહીંયા તમને બતાવેલું છે કે જ્યારે કોષ્ટકમાં બતાવેલું છે કે બસ વડે કપાતું કુલ અંતર કેટલું છે? એંસી કિલોમીટર, બરાબર? જો આપણે એક કિલોમીટર બરાબર એક સેન્ટીમીટરનું સ્કેલ માપ પસંદ કરીએ તો એક્સ અક્ષ પર એંસી સેન્ટીમીટરની લંબાઈ દર્શાવવી પડે છે, બરાબર? તો આપણે જોઈએ કે જે કાગળ પર બતાવવો તે શક્ય નથી, એટલે આપણે બીજી બાજુ દસ કિલોમીટર બરાબર એક સેન્ટીમીટરનું સ્કેલ માપ લેતા એક્સ અક્ષની લંબાઈ માત્ર આઠ સેન્ટીમીટરની જ થાય છે, જે પણ અનુકૂળ છે, બરાબર? ચલો, હવે એમાં આપણે શું ધ્યાન રાખવાનું છે? જો વિદ્યાર્થીઓ, અહીંયા તમને દેખાય છે, જ્યારે આઠ પંદર થયા ત્યારે કેટલા કિલોમીટર બસ ચાલી? દસ, બરાબર? એવી જ રીતે આપણે આઠ ત્રીસથી લઈશું તો કેટલું અંતર થયું? વીસ. નવ વાગે કેટલું થયું? ચાલીસ. સાડા નવે કેટલું થયું? એવી રીતે આ બિંદુઓને જોડતી આપણે સમાંતર રેખા દોરી દઈશું, બરાબર? એટલે કે સુરેખ દોરીશું, સુરેખા. સમજણ પડી? હવે આ પ્રમાણ માપની એમાં એવી પસંદગી કરવાની છે કે રાશિના વચગાળાના મૂલ્યને આલેખમાં દર્શાવવો અનુકૂળ બને. પ્રત્યેક રાશિના મહત્તમ તથા ન્યૂનતમ મૂલ્ય વચ્ચેનો તફાવત, આ પણ બાબત તમારે ધ્યાનમાં રાખવી જોઈશે, બરાબર? વિદ્યાર્થીની આટલી સમજણ તો તમને પડી જ ગઈ હશે. આલેખ દોરતી વખતે પ્રત્યેક રાશિના મહત્તમ અને ન્યૂનતમ મૂલ્યને ધ્યાનમાં લેવા જરૂરી છે, બરાબર? ચલો વિદ્યાર્થીનીઓ, આ ચર્ચા આપણી અહીંયા પૂર્ણ થાય છે અને આ પ્રકરણ આજે આપણું પૂર્ણ થાય છે. Thank you.